હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ એસબી ક્લાસમાં. મિત્રો, આપણે ચેપ્ટર નંબર અગિયાર વિદ્યુત, બરાબર, એ સંપૂર્ણપણે વન શોટ રિવિઝન સાથે પૂર્ણ કરેલું છે. હવે આપણે ચેપ્ટર નંબર અગિયાર ના જે આપણા માટે આઈએમપી દાખલાઓ છે, બરાબર, આઈએમપી દાખલાઓ જે વારંવાર પૂછાતા હોય એવા દાખલાઓ છે અને જે હવે અગાઉ પૂછાઈ શકે એવા દાખલાઓ છે, એનો આપણે આજે અભ્યાસ કરવાના છીએ, બરાબર. તો ચાલો તેની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણો પેલો દાખલો છે કે ભાઈ કોઈ વિદ્યુત બલ્બના ફિલામેન્ટ એટલે કે તારમાંથી પોઈન્ટ પાંચ એમ્પિયર નો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. એટલે તમને અહીંયા વિદ્યુત પ્રવાહ આઈ આપી દીધો, બરાબર. કેટલો આપ્યો છે? તો કે પોઈન્ટ પાંચ એમ્પિયર. અને એના પછી કીધું છે કે દસ મિનિટ સુધી વહે છે, એટલે કે ઈ ફિલામેન્ટમાંથી દસ મિનિટ સુધી વિદ્યુત પ્રવાહ જાય છે. તો વિદ્યુત પરિપથમાંથી પસાર થતો વિદ્યુત ભાર શોધો અથવા તો ગણો, બરાબર. તો આપણે વિદ્યુત ભાર ક્યુ શોધવાનો છે. શું શોધવાનો છે? ક્યુ. પેલા મિત્રો, આવા દાખલા જ્યારે આવે ને ત્યારે શું કરવાનું? તો હળવેક દિન તમને જે આપ્યું છે ને એ લખી નાખવાનું, બરાબર. એના ઉપરથી આપણે સૂત્ર જોઈ લઈશું. હાલો, શું આપ્યું છે? તો કે ફિલામેન્ટમાંથી વિદ્યુત પ્રવાહ આઈ, બરાબર ને? આઈ કેટલો આપ્યો છે? તો કે આઈ આપ્યો છે તમને પોઈન્ટ પાંચ એમ્પિયર, બરાબર ને? આઈ કેટલો આપ્યો છે? તો કે પોઈન્ટ પાંચ એમ્પિયર. એના પછી આપ્યું છે દસ મિનિટ, એટલે કે તમને સમય આપ્યો છે. સમય સમય આપ્યો. શું આપ્યો છે? પેલા સમય આપ્યો છે. સમય એને કેના વડે દર્શાવે છે? તો કે ટી વડે દર્શાવે. કેટલો આપ્યો છે? તો કે દસ મિનિટ આપ્યો છે. હાલો, દસ મિનિટ એટલે કેટલી સેકન્ડ થાય? કારણ કે આપણે વિદ્યુત ભારનો એકમ શું છે? તો કે કુલમ પ્રતિ સેકન્ડ, બરાબર. તો તમારે અહીંયા આ મિનિટને કેમાં ફેરવવી પડશે? સેકન્ડમાં. તો એક મિનિટ બરાબર સાઠ સેકન્ડ થાય, તો દસ મિનિટ બરાબર કેટલી સેકન્ડ થાય? છસો સેકન્ડ, બરાબર. તો આના બરાબર કેટલી સેકન્ડ થઈ છે? તો કે છસો સેકન્ડ, બરાબર ને? સેકન્ડ. ચાલો, હવે તમારે શું શોધવાનું? તો કે પરિપથમાંથી પસાર થતો વિદ્યુત ભાર, એટલે કે ક્યુ શોધવાનો છે, ક્યુ શોધવાનો છે. આવું આ ત્રણેયને એકાદું સંબંધ દર્શાવતું સૂત્ર તમે ક્યાંય જોયું છે? તો કે હા, જોયું છે. પહેલું જ સૂત્ર હતું, કયું સૂત્ર હતું? વિદ્યુત પ્રવાહ વાળું, બરાબર ને? વિદ્યુત પ્રવાહ વાળું સૂત્ર કયું હતું મિત્રો? તો કે આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી. આવું સૂત્ર હતું કે નતું? તો કે હા, હતું, બરાબર. હવે ક્યુ એટલે કે વિદ્યુત ભાર તમારે ગણવાનો છે, તો કે ક્યુ ને કર્તા બનાવી નાખો. ક્યુ ને શું કરી નાખો? કર્તા બનાવી નાખો. હાલો જોઈને તો આ ટી આની બાજુ વહી આવે કે ન વહી આવે ગુણાકારમાં? તો શું થાય? તો કે ક્યુ બરાબર આઈ આઈ ગુણ્યા ટી, બરાબર. હાલો, વિદ્યુત પ્રવાહ કેટલો હતો? તો કે પોઈન્ટ પાંચ એમ્પિયર, બરાબર, પોઈન્ટ પાંચ. એને ગુણ્યા સમય કેટલો છે? તો કે છસો સેકન્ડ, છસો સેકન્ડ.
બરાબર? હાલો, પોઈન્ટ પાંચ એટલે આમ જોવા જઈએ તો શું કહેવાય એને? અડધું કહેવાય કે ન કહેવાય? બરાબર? તો અડધા તમે આમ લખીએ કોક ન લખીએ તો એકના છેદમાં બે ગુણ્યા છસો, બરાબર? તો હવે ભાગ ઉડાડી દ્યો, બરાબર? બે તરી છ, બરાબર? કેટલા આવ્યા? તો કે ત્રણસો, ત્રણસો. આ શું આવ્યું? કુલંબ, બરાબર? ત્રણસો કુલંબ. ચાલો, વિદ્યુત ભારનો એકમ શું? વિદ્યુત ભારનો એકમ શું છે એ લખી નાખો. શું લખશો? કુલંબ પ્રતિ સેકન્ડ, બરાબર? અહીંયા કુલંબ જ આવશે, બરાબર ને? પ્રતિ સેકન્ડ નહીં. ચાલો, રેડી મિત્રો? હાલો મિત્રો, આ હતો આપણો દાખલા નંબર પહેલો કે જે ભાઈ વિદ્યુત ભાર કેટલો નીકળે છે, તો એમાંથી વિદ્યુત ભાર ત્રણસો કુલંબ જેટલો નીકળે છે. ચાલો, રેડી થઈ ગયું? ઓકે, જોઈએ આગળ હવે. ચાલો ચાલો મિત્રો, દાખલા નંબર બીજો કંઈક આપણો આવો છે કે ભાઈ બાર વોલ્ટનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, બાર વોલ્ટનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપ્યો છે, એટલે કે વી તમને આપ્યો છે. બે બિંદુઓ વચ્ચે બે કુલંબ વિદ્યુત ભારને લઈ જવા માટે કરવું પડતું કાર્ય શોધો. કરવું પડતું કાર્ય પેલા શું કીધું તમને? જે તમને આપ્યું છે એ લખી નાખો. હાલો, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી બરાબર કેટલો આપ્યો છે? વી બરાબર આપ્યો છે બાર વોલ્ટ, બરાબર ને? બીજું શું આપ્યું છે? બે બિંદુઓ વચ્ચે બે કુલંબ વિદ્યુત ભાર, એટલે કે તમને આપ્યું છે ક્યુ. ક્યુ કેટલો આપ્યું છે? તો કે બે કુલંબ આપ્યું છે. ચાલો, રેડી? તો શું શોધવાનું છે? તો કે એ કાર્ય શોધવાનું છે, બરાબર? બે કુલંબ વિદ્યુત ભારને લઈ જવા માટે કાર્ય શોધવાનું છે, એટલે કે ડબલ્યુ તમારે શોધવાનો છે. ચાલો, આવું મિત્રો ક્યાં સૂત્ર આવી ગયું? આવું ક્યાં સૂત્ર આવી ગયું? તો કે હા, આવી ગયું. ક્યાં આવી ગયું? તો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનું સૂત્ર. શું હતું વિદ્યુત સ્થિતિમાનના તફાવતનું સૂત્ર? વી બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ, ડબલ્યુ ના છેદમાં ક્યુ. તમારે શું શોધવાનું છે? ડબલ્યુ, બરાબર? તો આ ક્યુ ના બધું આવવા દ્યો, બરાબર? એટલે કેની હારે ગુણાકારમાં? તો કે વિદ્યુત સ્થિતિમાનના તફાવત સાથે ગુણાકારમાં, બરાબર? તો ડબલ્યુ બરાબર વી ગુણ્યા ક્યુ. હાલો, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે? તો કે બાર. હાલો, ક્યુ એટલે કે કેટલા વિદ્યુત ભાર છે? તો કે બે કુલંબ વિદ્યુત ભાર છે, બરાબર? અને બાર દુને કેટલા થઈ છે? તો કે ચોવીસ. બાર દુને કેટલા થઈ છે? ચોવીસ. ચાલો, કાર્યનો એકમ, કાર્યનો એકમ કેમ આવશે? જૂલ. કાર્યનો એકમ શું આવશે? જૂલ. ચાલો, તો આ હાવ સિમ્પલ એવો દાખલો હતો. આ મિત્રો, આ દાખલા એક માર્કમાં અથવા તો બે માર્કમાં પૂછાઈ જાય, બરાબર? બે માર્કમાં ન પૂછાય, આ દાખલો માત્ર ને માત્ર એક માર્કમાં પૂછાઈ જાય, બરાબર? ચાલો, આ હતો આપણો દાખલા નંબર બીજો. હવે જોઈએ દાખલા નંબર ત્રીજો.
ચાલો, દાખલા નંબર ત્રીજો કાંઈક મિત્રો કાંઈક આવો છે કે એમાં ત્રીજામાં પેલું આપ્યું છે, જો વિદ્યુત બલ્બના ફિલામેન્ટનો અવરોધ અહીંયા ભાઈ બાર હજાર બે નહીં, અહીંયા આવશે બારસો ઓહમ, બરાબર ને? અવરોધ છે એટલે ઓહમ, બારસો અવરોધ હોય અને તેને બસો ને વીસ વોલ્ટના પ્રાપ્તિ સ્થાન સાથે જોડવામાં આવે તો વિદ્યુત બલ્બ કેટલો વિદ્યુત પ્રવાહ ખેંચે? પેલા આપણે પેલા કિસ્સાની વાત કરીએ. પેલા કિસ્સામાં શું શોધવાનું છે? તો કે વિદ્યુત પ્રવાહ શોધવાનો છે, બરાબર? તો પેલા કિસ્સાની વાત કરીએ, અહીંયા એ કિસ્સાની વાત કરીએ તો એમાં શું આપ્યું છે? અવરોધ તમને આપી દીધો, આર બરાબર કેટલા ઓહમ છે? તો કે બારસો ઓહમ આપ્યો છે, બરાબર? બીજું શું આપ્યું છે? વિદ્યુત સ્થિતિમાંનો તફાવત વી બરાબર કેટલો છે? તો કે વી બરાબર બસો ને વીસ વોલ્ટ આપી દીધેલો છે, બરાબર? અહીં લખી નાખાય પ્રથમ કિસ્સામાં, પ્રથમ કિસ્સામાં. ચાલો, રેડી? એટલે કે અહીંયા આપણે એ ની વાત કરીએ છીએ. હાલો, હવે પ્રથમ કિસ્સામાં ભાઈ વિદ્યુત બલ્બ કેટલો વિદ્યુત પ્રવાહ ખેંચશે એ આપણે શોધવાનું છે, બરાબર? ચાલો ચાલો મિત્રો, હવે આઈ શોધવાનું છે, બરોબર? તો આઈ શોધવા માટે આવું ક્યાંક આવું સંબંધ દર્શાવતું સૂત્ર ક્યાં આવ્યું હતું? તો કે હા આવ્યું હતું. ક્યાં? તો કે ઓહમના નિયમમાં. ઓહમનો નિયમ શું હતો? ચાલો મિત્રો, ઓહમનો નિયમ શું હતો? તો કે વી બરાબર I R, બરાબર ને? વી બરાબર I R. હાલો, લગાડી દો વી બરાબર I R નિયમ. વી બરાબર I R. તમારે શું શોધવાનું છે? તો કે ભાઈ મારે વિદ્યુત પ્રવાહ શોધવાનો છે. તો વિદ્યુત પ્રવાહને કર્તા બનાવી નાખો, એટલે આઈ ને તમે કર્તા બનાવી નાખો તો આર ક્યાં આવી જશે? તો કે છેદમાં આવી જશે, બરાબર? તો આવું બનશે આઈ બરાબર વી ના છેદમાં આર, બરાબર? હાલો, વી એટલે કેટલા હતા? તો કે ભાઈ બસો ને વીસ વોલ્ટ. હાલો, આર કેટલા છે? તો કે આર આપ્યા છે બારસો. કેટલા આપ્યા છે? બારસો. ઉડતું હોય ઉડાડી દ્યો, જીરો જીરો કેન્સલ. હાલો, ઉપર કેટલા? બાવીસ. નીચે કેટલા? તો કે એકસો વીસ. કેટલા? એકસો ને વીસ. ચાલો, આવું કંઈક થાય ને, બાવીસ એને ભાંગ્યા એકસો ને વીસ, બરાબર ને? એકસો ને વીસ. હાલો, ભાગ હાલે? તો કે ના, નો હાલે. નો હાલે તો પોઈન્ટ મૂકો જીરો. હાલો, હવે તો કે બાર દુ ને ચોવીસ, તો પાછળ જીરો લગાડો બસો ચાલીસ થઈ જાય, તો હાલે નહીં. તો શું કરે, કેટલા વડે? તો કે બાર એકા બાર, એટલે કે એકસો ને વીસ વડે તમારે હલાવવો પડશે. જીરો અહીંયા આવશે કેટલા? અહીંયા જીરો, અહીંયા એક. ચાલો, હવે તો કે હવે હજી ભાગ લાવવો જોઈએ ને હાલે તો. હાલો હાલે આમાં તો કે ના નો નો હાલે તો જીરો મૂકી દ્યો. હાલો બાર નો એકસો ને વીસ નો એવો ગુણાકાર કરો કે જ્યાં સુધી હજાર ન આવે. ચલો બાર પંચાને સાઠ, બાર છ બોતેર, બાર સત્તા ચોર્યાસી, બાર અઠ્ઠાને છન્નું, બરાબર ને? બાર અઠ્ઠાને છન્નું એટલે કે પાછળ એક જીરો લગાડો એટલે નવસો ને સાઠ. હજાર માંથી નવસો સાઠ બાદ કરો તો કેટલા વધે? ચાલીસ વધે. હવે મિત્રો આના પછી આપણે આગળ કાંઈ એટલે કાંઈ એકે વડે કાંઈ ભાગાકાર કરવા જાવો નથી, કારણ કે અહીંયા આપણે બે જ આંકડા જોઈએ છે જીરો પોઈન્ટ પછીના, એટલે એ બેનને મળી ગયા. હાલો કેટલો આવ્યો? તો આઈ બરાબર તમને મળી ગયો જીરો પોઈન્ટ અઢાર અઢાર એમ્પિયર. હાલો વિદ્યુત પ્રવાહનો એકમ શું છે? એમ્પિયર. ચલો રેડી મિત્રો, તો આ હતું પ્રથમ કિસ્સો કે જે ભાઈ આપણો જે વિદ્યુત બલ્બ હતો એ પોઈન્ટ અઢાર એમ્પિયર નો વિદ્યુત પ્રવાહ ખેંચશે. કેટલો? તો કે પોઈન્ટ અઢાર એમ્પિયર નો વિદ્યુત પ્રવાહ. ચલો રેડી મિત્રો, જોઈએ હવે બીજો કિસ્સો શું કહે છે આમાં. ચલો બી ની વાત કરીએ. બીજા કિસ્સામાં બીજા કિસ્સામાં એવું કહે છે કે વિદ્યુત હીટરની કોઇલનો અવરોધ અહીંયા અહીંયા આપ્યું છે ભાઈ સો એક હજાર બે, બરાબર? એક હજાર બે નથી પણ અહીંયા આવશે સો ઓહમ. શું છે? સો ઓહમ છે. અને એને બસો ને વીસ વોલ્ટના વિદ્યુત સ્થિતિમાનના તફાવત સાથે જોડવામાં આવે તો વિદ્યુત પ્રવાહ શોધો. આ તો વિદ્યુત બલ્બનો. હવે જોઈએ આપણે વિદ્યુત હીટરની, બરોબર? વિદ્યુત હીટરમાં કેટલો વિદ્યુત પ્રવાહ ખેંચે. હાલો જે આપ્યું છે લખી નાખો. આર બરાબર કેટલા આપ્યા છે? તો કે આર બરાબર સો ઓહમ આપ્યા છે. આઈ બરાબર કેટલા આપ્યા? સોરી આઈ તો આપણે શોધવાનું છે, બરાબર? એટલે ક્વેશ્ચન માર્ક. અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો આપ્યો છે? તો કે બસો ને વીસ વોલ્ટ. ચાલો રેડી. સૂત્ર કયું? તો કે ઓહમના નિયમ મુજબ, બરાબર? ઓહમનો નિયમ આઈ બરાબર સોરી વી બરાબર I R. શું છે ઓહમનો નિયમ? વી બરાબર I R, V બરાબર I R. ચલો આઈ ને કરતા બનાવી નાખો એટલે વી ના છેદમાં આર બરાબર આઈ. હાલો વી એટલે કેટલા છે? તો કે બસો ને વીસ છેદમાં આર કેટલા છે? આર છે સો, બરાબર આઈ. જીરો જીરો ગયા, બરાબર? હજી નીચે દસ વધ્યા. દસ વધ્યા એટલે શું કરવું? ભાગાકાર કરવામાં જવાય? તો કે ના, ન જવાય. હળવેક જો એક પોઈન્ટ આની બાજુ ખસેડી નાખો એટલે કમ્પ્લીટ થઈ જાય. તો આઈ બરાબર કેટલા આવશે? બે પોઈન્ટ બે એમ્પિયર. આઈ બરાબર કેટલા આવશે? બે પોઈન્ટ બે એમ્પિયર. ચાલો, આ હતો આપણો મિત્રો દાખલા નંબર ત્રીજો. શું કીધું હતું? પેલા વિદ્યુત બલ્બમાં વિદ્યુત પ્રવાહ ખેંચે એ એ શોધવાનું કીધું હતું. એના પછી વિદ્યુત હીટરમાં કેટલો વિદ્યુત પ્રવાહ ખેંચે એ શોધવાનું કીધું હતું. આપણે બંને મસ્ત એવી રીતે શોધી નાખ્યા. અહીં નીચે વાક્ય લખી નાખવાનો, આમ વિદ્યુત બલ્બ પોઈન્ટ અઢાર એમ્પિયર નો વિદ્યુત પ્રવાહ ખેંચશે. આમાંય લખી નાખવાનું કે આમ વિદ્યુત હીટરની કોઇલ આમ વિદ્યુત હીટરની કોઇલ બે પોઈન્ટ બે એમ્પિયર નો વિદ્યુત પ્રવાહ ખેંચશે. ચલો, ક્લિયર મિત્રો? જોઈએ આના પછીનો દાખલો. ચાલો મિત્રો, ચોથો દાખલો છે કે એક વિદ્યુત હીટર પ્રાપ્તિ સ્થાનમાંથી ચાર એમ્પિયર નો વિદ્યુત પ્રવાહ ખેંચે છે, બરાબર? વિદ્યુત પ્રવાહ આપી દીધો, કેટલા આપ્યો? તો કે ચાર એમ્પિયર નો. ત્યારે તેના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સાઠ વોલ્ટ છે. હવે ત્યારે જ્યારે ચાર એમ્પિયર નો વિદ્યુત પ્રવાહ ખેંચતા હોય ત્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે? તો કે સાઠ વોલ્ટ છે. હવે એવું કહે છે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એકસો ને વીસ વોલ્ટ કરી દેવામાં આવે, એટલે કે આના કરતા ડબલ કરી દીધો, બરોબર ને? તો વધારવામાં આવે તો વિદ્યુત હીટર કેટલો પ્રવાહ ખેંચશે? વિદ્યુત હીટર કેટલો પ્રવાહ ખેંચશે? પેલા સમજો, વિદ્યુત પ્રવાહ તમારે આઈ શોધવાનું છે, તો વી બરાબર શું જોવે? વી ના છેદમાં આર જોવે કે ન જોવે? બરાબર ને? વી ના છેદમાં આર જોવે કે ન જોવે? તો કે હા જોવે, બરાબર ને? હાલ એના પછી શું કે હવે તમારે આઈ શોધવું હોય તો તમને આર હોવો પડે કે ન પડે? તો કે હા, એના માટે આર હોવો પડે. તો અવરોધ ક્યાંથી શોધવા જઈશો? તો કે અવરોધ આ પેલામાંથી શોધવા જઈશું, બરાબર ને? અવરોધ ક્યાં શોધવા જઈશો? તો કે આ પેલામાંથી જે તમને આપ્યું એના ઉપરથી આપણે શોધવા જઈશું. રેડી? હાલો જો, અવરોધ આર મેળવતા, બરાબર ને? હાલો, પેલા કેટલો છે ભાઈ? તો કે આઈ કેટલો છે? તો કે ચાર એમ્પિયર નો છે, બરાબર? એના સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી કેટલો છે? તો કે સાઠ વોલ્ટ છે. તો તમારે શું શોધવાનું છે? તો કે આર શોધવાનું છે. કેના નિયમ પ્રમાણે? કેના નિયમ ઉપરથી? વી બરાબર I R, ઓહમના નિયમ મુજબ, બરાબર? એટલે ઓહમના નિયમ અનુસાર વી બરાબર I R છે. તો શું કરશો? તો ભાઈ તમારે આર શોધવાનો, તો આર ને કર્તા બનાવી નાખો, આઈ ને ક્યાં લઈ લ્યો? છેદમાં લઈ લ્યો, બરાબર? આઈ ને ક્યાં લઈ લ્યો? છેદમાં. તો વી ના છેદમાં આઈ બરાબર વી ના છેદમાં આઈ બરાબર કેટલા આવશે? આર આવશે, બરાબર ને?
ઓકે, હાલો, વી કેટલા છે? તો કે વી પેલા સાઠ છે. વી કેટલા છે? તો કે સાઠ, છેદમાં આઈ કેટલા? તો કે ચાર બરાબર આર છે. હાલો, તો અવરોધ તમને મળી જાય કે ન મળી જાય આના ઉપરથી? બરાબર. હાલો, ભાગ ઉડાડો જોઈને, અહીંયા કેટલા? ત્રીસ, અહીંયા કેટલા? બે, અહીંયા કેટલા? તો કે બે પંદર, બરાબર. તો આર બરાબર તમને કેટલા મળ્યા? તો કે આર બરાબર પંદર ઓહમ. આર બરાબર મિત્રો તમને કેટલા મળ્યા? પંદર ઓહમ મળ્યા. હવે તમને સરળતાથી વિદ્યુત પ્રવાહ મળી ગઈ છે. કાં તો કે તમને અવરોધ ખબર છે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ભલે ડબલ કરી નાખ્યો પણ તમને એમનો અવરોધ ખબર જ છે કે નથી ખબર? તો કે હા, ખબર છે. રેડી? જો હવે આપેલું છે ભાઈ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે? તો કે એકસો ને વીસ વોલ્ટ, બરાબર. અવરોધ કેટલો છે? આર બરાબર પંદર ઓહમ છે. તો તમારે શું શોધવાનું છે? આઈ શોધવાનો છે. ચાલો, કયો નિયમ લગાવશો? વી બરાબર I R, એટલે કે ઓહમનો નિયમ વી બરાબર I R લગાવતા કેને કરતા બનાવવાનો? આઈ ને કરતા બનાવવાનો, બનાવી દ્યો. હાલો, તો વી ના છેદમાં આર બરાબર આઈ, વી ના છેદમાં આર બરાબર આઈ, બરાબર. ચાલો, વી એટલે કેટલા? તો કે એકસો ને વીસ છેદમાં કેટલા? પંદર બરાબર આઈ. હાલો, પંદર નો ઘડિયો આવડે? પંદર નો ઘડિયો આવડે? તો કે હા, પંદર અઠા પંદર અઠા એકસો ને વીસ. તો આઈ બરાબર કેટલા આવ્યા? આઈ બરાબર આઠ એમ્પિયર આવ્યા, બરોબર ને? આઈ બરાબર આઠ એમ્પિયર આવ્યા. નીચે લખી નાખવાનું, જો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એકસો ને વીસ વોલ્ટ કરવામાં આવે, એકસો ને વીસ વોલ્ટ કરવામાં આવે તો તેમાંથી ખેંચાતો વિદ્યુત પ્રવાહ આઠ એમ્પિયર નો હશે, બરોબર ને? કેટલા એમ્પિયર નો હશે? આઠ એમ્પિયર નો હશે. રેડી મિત્રો, આ હતા આપણે ચાર દાખલા. નેક્સ્ટ લેક્ચરમાં હવે બીજા આપણે દાખલાઓ જોવાના છીએ. જો મિત્રો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં.